પર વ્યક્તિ દીઠ 26થી 27 હજાર રૂપિયા આપણે ગવર્મેન્ટને ટેક્સ ચૂકવીએ છીએ, સરકારને. તમારા ઘરમાં ચાર વ્યક્તિ હોય એટલે 1 લાખ રૂપિયા તમે દર વર્ષે કોને આપો છો? સરકારને. તો 35થી 40% કોળી ઠાકોરની વસ્તી હોય તો આપણે કેટલો ટેક્સ ચૂકવતા હશો, આનો અંદાજો અને આનો આંકડો તમે કાઢી લેજો. વાસ્તવિકતા છે. છતાં જે લોકો સત્તામાં બેઠા છે, બરાબર, તે પોતાના સમુદાય માટે, પોતાના સમુદાય માટે રાજકીય હોદ્દા હોય, પોતાના સમુદાય માટે વિકાસની બધી સીડીઓ હોય તે ખુલ્લી મૂકે છે અને આપને કોઈ જાતનું વળતર કે બજેટ આપણા માટે કે આપણું પછાતપણું દૂર થાય તેના માટે વાપરવામાં આવતું નથી. કેમ બંધારણ કોળી સમાજને બનાવવું પડે? કેમ બંધારણ આહિર સમાજને બનાવવું પડે? કેમ બંધારણ ભરવાડ સમાજને બનાવવું પડે? કેમ બંધારણ દલિત સમાજને, આદિવાસી સમાજને જ બનાવવું પડે? આવું કોઈ દી વિચાર્યું છે ખરી? આવું કેમ થાય છે? કેમ કે સમસ્યાઓ બધી આપણામાં જ છે. સમસ્યા બધી આપણે લઈને જ બેઠા છે. આ મુવમેન્ટ ચાલી હતી પછી દરરોજના 4થી 5 એવા ફોન આવે, ચિરાગભાઈ આ તકલીફ છે, ચિરાગભાઈ આ તકલીફ છે. મને એમ થાય ખરેખર આપણે શું બધે પહોંચી છે વળશું. આજે સુરતમાં એક બનાવ બન્યો છે આપણા સમાજની દીકરી સાથે. 5થી 6 નરાધમોએ તેના ઉપર દુષ્કર્મ કરેલું છે. બોલો, મોબાઈલમાં વિડીયો, બરાબર ને બ્લેકમેલ કરીને વિડીયો બતાવે ને બીજા પાસે દુષ્કર્મ કરાવે, વિડીયો બતાવે બ્લેકમેલ કરીને બીજા પાસે ઓલું કરાવે છે. જ્યારે હું કોઈ બી જાહેર કાર્યક્રમમાં સુરતમાં ખાસ કરીને કહું છું કે સમાજની બેનો દીકરીઓને એટલી એટલી જગ્યાએ કામમાં તમે ના મોકલો. પછી હીરાના કારખાના હોય, વોટ ફિક્સિંગના મશીન ક્યાંય અલગથી હાલતા હોય, બરાબર, દોરા ધાગાના કટિંગના હોય, તો હવે એ મારે ચોખવટ ન કરવી પડે કોના ખાતા હાલે કોનું શું છે. આપણી જ દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે અને એ દીકરીનો બાપ મહિને 5,000ના માવા ખાઈ જાય છે, કાંઈ 6:45 હોય, દીકરી પાસે કામ કરાવે. તો વ્યસન છોડો ને ભાઈ. ભાઈ તમે એમ કહો કે ખરેખર આ કેવું છે ને, બહુ દુઃખદાયી છે, કેમ કેવું એમ, પણ રહેવાતું નથી, બનાવ એવા બને છે એટલે અંદરથી ન કેવું હોય તો કેવું પડે કે તમારા પરિવારને એવું વાતાવરણ પૂરું પાડો કે તમારા પરિવારનું યોગ્ય ઘડતર થાય, યોગ્ય રક્ષણ થાય અને તમારો પરિવાર સેફ રહે. એવા વિસ્તારમાં રહેવાનું તમે પસંદ કરો કે જ્યાં અસામયિક તત્વોથી તમારો પરિવાર દૂર હોય.
સુરત જે લોકો કે શહેરીકરણમાં જે લોકો રહેતા હશે એને ખ્યાલ હશે, ખાસ કરીને સુરતની હું વાત કરું તો કયા વિસ્તારમાં આપણે રહીએ છીએ. જે લોકો સવર્ણ છે, આર્થિક રીતે સદ્ધર છે, તો તમને સોસાયટીમાં મકાન પણ નથી આપવા માંગતા, દુકાને નથી આપતા, બરાબર? ઇન્ડસ્ટ્રીયલ એરિયો હોય ત્યાં તમે ભાડે રહ્યો છો. અને પછી સૌથી વધારે ઓછી ઉંમરની દીકરીઓ ભાગવાનું કારણ પણ આપણા સમાજમાં જ છે, બરાબર? અને સૌથી વધારે જો ભોગ બનનાર દીકરી હોય તો પછાત સમાજની દીકરીઓ છે, અને વાસ્તવિકતા છે. અને સુરતમાં જે લોકો હશે એને ખ્યાલ હશે કે સ્વીકારવું પડે. એટલે વ્યસન પેલા બંધ કરો. તમે 5,000ના અને આ ઢીસી આવો અને પછી દીકરીને કામ કરાવો તો હું મન નથી લાગતું કે વ્યાજબી કહેવાય. દીકરીને કામ કરાવવાનું ના નથી પાડતા, પણ એવી જગ્યાએ તમે ના મોકલો જ્યાં તમારા દીકરીનું શોષણ થાય. સમજાય છે? બધી બાબતો ચોખવટ કરવાની જરૂર ના હોય. ઘરે પણ સિલાઈ મશીન મૂકી શકાય, દીકરીને પાર્લરનું આપણે શીખવાડી શકીએ, દીકરીને કોમ્પ્યુટરનું આપણે શીખવાડી શકીએ. ઘણા બધા ફિલ્ડ છે જ્યાં તમારી દીકરીને તમે રોજગાર માટે તૈયાર કરી શકો. એટલે આ એક મુદ્દો આવ્યો હતો, જો કે ફરિયાદ વતનની દાખલ થઈ છે. અમારા મિત્રો ગયા હતા, ખાસ કરી વિશાલભાઈ ચાવડા, બરાબર? અમારા વિશાલભાઈ એક અનોખી વ્યક્તિ છે અને ઘણી મેટરમાં તો હું પૂગતો જ નથી, એટલે હું સીધો વિશાલભાઈને રિંગ કરું કે વિશાલભાઈ સંભાળી લેજો. અને ક્યારેય વિશાલભાઈ ના નથી પાડી, રૂબરૂ જાય છે પોલીસ સ્ટેશને, ભલામણ કરે છે અને જરૂર પડે માથે ઊભા રહી છે, બરાબર? એટલે ફરિયાદ દાખલ આજે થઈ ગઈ છે. એટલે ઘણી બધી બાબતો છે, બરાબર? બહુ એટલે બહુ એમ થાય કે આપણો સમાજ એટલો બધો હજી પછાત હશે. સુરતમાં દર વર્ષના 7થી 8 બનાવ એવા બને છે પોસ્કોના. નાની ઉંમરની દીકરી પણ આપણા સમાજની હોય અને લઈ જવાનો દીકરો પણ આપણા સમાજનો હોય. અને પોસ્કોમાં કેવું છે અત્યારે, જેને ખ્યાલ છે, જામીન નથી મળતા અને આજીવન સજા પડે આવું છે પોસ્કોની મેટરમાં. ગયા વર્ષમાં 3 સમાધાન આપણા આપણા સમાજના પોસ્કોના કરાવ્યા છે. એટલે જે લઈ જવાનો છોકરો છે ને એ બુદ્ધિનો બારદાન, એને ભાન નથી પડતી, બરાબર? કે નાની વયની દીકરીને તમે 16-17 વર્ષની દીકરીને તમે લઈને જાઓ તો વાંહે કેવી હાલત થાય પોતાનો. હમણાં એક બનાવ હતો, દીકરો તો અંદર ગયો, મા બાપે હાઈસવા તો મા બાપે અંદર જેલની હવા ખાઈને આવ્યા. વાસ્તવિકતા છે, હકીકત છે, કોકને પૂછજો. દીકરો તો લઈ જાય છે, પણ એની પાછળ પાછળ એના મા બાપે જેલ ને હવા ખાઈને આવ્યા, પછી જામીન થયા. દીકરો હજી અંદર જ છે, હજી કઈ ઠેકાણા નથી જામીનના. કેમ કે એની ફરિયાદ જ્યારે દીકરા બાપાને આપણે કીધું હતું કે ભાઈ છોકરો આપણા સમાજનો છે, એટલે ભવિષ્યમાં કંઈ સમાધાન થાય તો તમે થોડુંક ધ્યાન આપજો. અત્યારે કંઈ ધ્યાન નથી આપતા. આ વસ્તુ બને છે, છોકરો હજી જેલમાં છે. એટલે આવા બનાવો બને છે ને, આ બનાવો આપણામાં જ થાય છે. હુકામે આજે પછાત પછાત પછાતની જે અમે વાત કરીએ છીએ ને, કોઈને એમ લાગે ચિરાગભાઈ કોળીને હું કામ પછાત કહે છે? એટલે આ અશિક્ષિત અબુધ આગળનું ભવિષ્યનું વિચારતા નથી કે હકીકત શું થશે, આગળના દિવસોમાં આપણે શું તકલીફ પડશે, આવું કોઈ વિચારવા નથી. ભવિષ્યનો પરિવાર માટેનું પણ આયોજન કોઈ પાસે નથી. હમણાં આજે એકનો ફોન આવ્યો, તળાજાની મેટર છે, બરાબર, મહુવા બાજુનો કોઈક છોકરો છે, બે માણસ ભળતું નથી, 4 વર્ષનો દીકરો છે બેનને, દીકરો એની બે લેડીઝ ભેગો રહી છે, બરાબર. હવે ખાધા ખોરાકી કઈ 3500 રૂપિયા છે, ઓલો ભાઈ છે એ 3500 રૂપિયા ખાધા ખોરાકી આપે છે, છૂટું નથી કરતો ચિરાગભાઈ, કાંઈ નથી, અમને કંઈક ચોક્કસ જવાબ આપે કે છૂટું કરી નાખો તો અમે છૂટા થઈ જાય, બરાબર. કે અમારે અમારી બેનને કે મોકલ્યું છે તો એને કયો એ કે તો એ કે લઈ જાય. હવે વિચાર કરો, આપણામાં ઈગો કેવો છે, વટ કેવો છે, કોઈને મૂકવો નથી. તમારા બે વ્યક્તિનો પ્રશ્ન છે, તમને પોસાતું નથી, તમારે ભેગું નથી રહેવું, તો ભાઈ આજે ખુશીથી છૂટા થઈ જાવ ને ભાઈ, કંઈક નિર્ણય લઈ. શા માટે તમે તમારી જિંદગી બરબાદ કરો છો? તમારા બેની તો જિંદગી બરબાદ થાય છે, ઓલા 4 વર્ષનો દીકરો છે એની પણ જિંદગી બરબાદ થાય છે. એ ભાઈએ કીધું કેટલા ટાઈમ થઈ કે લટકેલું છે કોર્ટ મેટર હાલે છે, જરાક ભાઈ ધ્યાન દો ને કે તમે કયો ને ફલાણો એડવોકેટ છે મિત્ર, તમે વાત કરો એ કે કોન્ટેક્ટ કરો એ કે. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણા સમાજમાં આવો બનાવો થાય છે. ભાઈ સમાજમાં ઘણી બધી બાબતો હોય તો સમાધાન કરો ને ભાઈ. શા માટે તમે હેરાન થાવ છો? તમે તો હેરાન થાવ છો, તમારા પરિવાર કુટુંબને બધાને તમે હેરાન કરો છો. એટલે આ બાબતથી સમાજમાં નાની નાની જે બાબતો છે, બરાબર, તેનાથી થોડુંક કંઈક શીખવાની જરૂર છે. એટલે સુરતમાં ખાસ હું વિનંતી કરું કે જે પરિવારો જુવાન દીકરીઓ સાથે રહે છે તો થોડુંક વિચારજો પોતાના ભવિષ્યનું, પોતાના બાળ બચ્ચાઓના ભવિષ્યનું, બરાબર. એવા વિસ્તારમાં રહ્યો જ્યાં તમારા પરિવારને યોગ્ય વાતાવરણ મળે. અને બીજું કે આપણા પરિવારમાં એવું વાતાવરણ બનાવો કે આપણા સંતાનો કોની સાથે રહે છે, કોની સાથે બેઠ ઉઠક છે, કેવું વાતાવરણ બને છે તેના માટે, બરાબર. તેમાં ખાસ કાળજી રાખો. પછી એવું ન થાય કે હદ બહારનું થઈ જાય અને પછી પછતાવાનો વારો આવે. હવે હમણાં બીજો જે આરોપી પકડાણો ને એમની પાસે તો એક દીકરીના નહીં, બીજી કેટલી બધી દીકરીઓના છે ને ફોટા ને વિડીયો નીકળ્યા. હમણાં હમણાં ફોન આવ્યો, ચિરાગભાઈ બીજા આરોપી પાસે તો કેટલી બધી દીકરીના ફોટા નીકળ્યા, અને એ પાછી કે આપણા જ સમાજની દીકરીઓ. વિચાર કરો તમે. અને એ પાછા સામેવાળા બીજા હો, એ આપણા સમાજના નહીં, એ સામેવાળા બીજા. એટલે આ વાસ્તવિકતા છે. તમે સૌરાષ્ટ્રના ગામડું મૂકીને તમે અહીંયા સુરત સ્થાયી થયા છો તો આપણા પરિવારની જવાબદારી આપણી આવે. ચિરાગભાઈ ધ્યાન રાખવા આવવાના નથી. પછી પ્રશ્ન થાય એટલે ફોન કરે, ચિરાગભાઈ ધ્યાન આપો ને, અહીંયા ભલામણ કરી દો ને, અહીંયા કોઈ ધ્યાન નથી દેતું. પણ એવો પ્રશ્ન હુકામે થવો જ જોઈએ, હુકામે ઉદ્ભવે જ છે, બરાબર? આપણા પરિવારની જવાબદારી આપણી હોવી જોઈએ. આપણા પરિવારમાં કાંઈ પણ 19-20 થાય તો એ આપણી દેખરેખ હોવી જોઈએ, હું કરવું હું નહીં. ઘણી જગ્યાએ મેં કીધું કે સમાધાન તમે ન કરતા. બીજું તો આપણે શું કહીએ કે ભાઈ તમારે પડખે તમારે ક્યાંય પણ ધાક ધમકી આવે, કોર્ટથી માંડી બધી જગ્યાએ અમે ઊભા છીએ, પણ તમે સમાધાન ન કરતા, તો પણ ઘણા લોકો સમાધાન કરી લે છે. એને શું કરવાનું? એને કંઈ કાઠલા તો પકડાતા નથી. હા, વાસ્તવિકતા છે. દોઢ દોઢ વાગે ફોન કરીને એમ કહે છે કે ચિરાગભાઈ ફરિયાદ નથી લેતા, થોડુંક ધ્યાન આપો ને. આપણે બધું કરાવીએ, ભાઈ 2, 5, 6, 8 મહિના થાય એટલે ભાઈ સીધા સમાધાન કરી લે. એટલે આવું ના કરો, બરાબર? જ્યારે કોઈ સમાજનો આગેવાન તમારી મદદે આવે ને પાછળ તમે સમાધાન કરી લો, એવું વસ્તુ ના થવી જોઈએ. એટલે આ અમુક જે સુરતની બાબત હતી આજે, બરાબર, તે બાબતે આપણે ચર્ચા કરી. ખાસ સંગઠનમાં જે પણ લોકો જોડાવા માંગતા હોય, બરાબર, પોતાના ગામનું લિસ્ટ ને બધું અમારી સુધી પહોંચાડજો, બરાબર. એવી આશા રાખું છું કે પહોંચતા કરો. બીજું ખાસ પછાત શબ્દની વાત અને બંધારણની વાત આવી તે આપણે પૂરી કરીએ. કહેવાનો મતલબ એ છે કે બંધારણ શા માટે બનાવવું પડે? બંધારણ એટલા માટે બનાવીએ છીએ કે આપણા સમાજમાં જે ખોટા બિનજરૂરી ખર્ચા, બરાબર, બંધ થાય ને આપણો સમાજ આર્થિક રીતે સદ્ધર થાય અને પૈસા થોડા ઘણા સમાજના પરિવારો પાસે બચત થાય તો પોતાના બાળકોના શિક્ષણ માટે વાપરીએ. પણ સમાજ એવું કેમ નથી વિચારતો કે સૌથી વધારે ટેક્સ ચૂકવીએ છીએ ને ટેક્સ ક્યાં જાય છે? સરકારમાં. સરકારમાં કોણ બેઠું છે? મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ઉપમુખ્યમંત્રી. આપણા તો કોઈ સમાજના છે નહીં. તો સત્તા એ માસ્ટર કી છે અને સત્તા એ નિર્ણયો લે છે કે તમારા સમાજનું પછાતપણું દૂર કરવું હોય તો એ સત્તા કરી શકે.
બરાબર? તમારા સમાજના લોકોને યોગ્ય અવસર મળે, બરાબર, શિક્ષણ, આરોગ્ય ઉત્તમ સારું અને મફત મળે, એ જવાબદારી આ સરકારની સરકાર કરી શકે, આપણે કરી શકીએ નહીં. તમે જો આર્થિક રીતે, આપણો સમાજ આર્થિક રીતે જો સદ્ધર હોત તો બંધારણ બનાવવાની કોઈને જરૂર હોત નહીં. શા માટે કે બધા સુખી અને સંપન્ન છે અને પોતપોતાના પરિવારનું ગુજરાન બહુ સારી રીતે ચલાવે છે અને સુખી અને સંપન્ન છે, એટલે બંધારણ બનાવવાની કોઈને જરૂર નથી રહેતી. પણ બંધારણ બનાવવું ત્યારે પડે છે કે સમાજ વધુમાં વધુ પછાત રહે છે, બરાબર, અને દેખાદેખીને લીધે ખર્ચાઓ કરે છે અને પોતે ભેરવાઈ જાય છે, બરાબર. એટલે કહેવાનો મતલબ એ છે કે જે જગ્યાએ દોટ મૂકવાની છે ને ત્યાં આપણે મૂકતા નથી અને એવી જગ્યાએ ફાટા ધોઈડે રાખીએ છીએ. ઉત્તર ગુજરાતમાં કોળી ઠાકોરનું બંધારણ બન્યું, હમણાં ડીજેનો પ્રશ્ન આવ્યો. વિક્રમભાઈ ઠાકોરે ગાંધીનગર અલ્પેશ ઠાકોર જીએનજી સંમેલન બોલાવ્યું, એમાં જાહેરમાં કીધું હતું કે ભાઈ તમે વડીલોએ બંધારણ બનાવ્યું છે સાથે મળીને, તો આ ડીજેનો પ્રશ્ન છે એ હલ કરી દેજો. એની વાત સહમત કહેવાય, કેમ કે નાનો નાનો જે ધંધો કરતા હોય ડીજેનો, એને શું લાઈન લેવી? તમે ડીજે ઉપર તાળું મારી દો તો ઉત્તર ગુજરાતમાં વસ્તી જ આપણી છે 60%, 60-70%, બરાબર. તમે ડીજેમાં તાળું મારી દો તો શું કરવાનું? કહેવાનું એમ કે ડીજેમાં બધા ઠેકડા મારે ને એટલે દારૂ પીવે એમ, તો દારૂ બંધ કરાવો, બંધારણ બંધ કરાવો કે બંધારણ બનાવવા કરતા પેલા દારૂ બંધ કરાવો. તમે સરકારમાં બેઠા છો, તમે વિરોધ પક્ષમાં બેઠા છો, તો દારૂ બંધ કેમ નથી થતો? ચાલો, હે, તમે સરકારને સવાલો કરો કે ગુજરાતમાં દારૂ બંધી છે તો દારૂ આવે છે ક્યાંથી? સૌથી વધારે પીવા વાળો પછાત સમાજના લોકો છે, તો દારૂ જેને બંધ કરાવવાનો છે આ સરકાર નહીં, તમે દારૂ નહીં બંધ કરાવે. એ તમે બંધારણ બનાવશો ને તો એમાં એમ કહે છે કે નહીં, સારું કામ કર્યું, બંધારણ બનાવ્યું એમ. સરકાર એમ નહીં કે ચાલો દારૂ બંધ, હે, લાલ આંખ નહીં કરે, કે પોલીસ પ્રશાસન લાલ આંખ નહીં કરે. હું કામે એ કઈ ચોખવટ કરવાની જરૂર નથી, લાલ આંખ હું કામે નથી કરતા. એટલે કહેવાનો મતલબ એ છે કે જે જગ્યાએ પહોંચી તમારા સમાજનું તમે ઉત્થાન કરી શકો છો ત્યાં આપણે પહોંચવાનો પ્રયત્ન નથી કરતા. આડા હવરા બધે ફાફા મારી રાખશે અને આ બંધારણમાં જો ગોહો કરી ગયો ડીજેનો, જોયું ને ઉત્તર ગુજરાતમાં હમણાં 3-4 દી થઈ જ હાલે ને ગામ દાંત કાઢે બીજા લોકો, જો બાયધા ઈ કે શું કે જોઈએ કે બાયધા. આપણે અંદર અંદર ઝઘડવાનું કામ કરે છે ને બીજા લોકો રાજી થાય છે. વિચાર કરો તમે, એવા લોકોની સરકારમાં જરૂર છે. સમાજમાં કંઈક પરિવર્તન માટેના કંઈક નિર્ણયો લઈ શકે.
એટલે કહેવાનો મતલબ એ છે કે યુવા કોળી એકતા સંગઠન જે લક્ષ્ય સાથે નીકળ્યું છે એમાં લોગામાં લખેલું શાસક સમાજનું નિર્માણ, કે સત્તામાં આપણી ભાગીદારી હોવી જોઈએ ને સત્તામાં જઈએ તો આપણે નિર્ણયો લઈ શકીએ કે આપણા બાળકોને આઈએસ આઈપીએસ અધિકારી બનાવવા છે તો એને યોગ્ય વાતાવરણ મળી રહે. વસ્તી પ્રમાણે 10% લોકોને હજાર હજાર કરોડ મળે નિગમમાં, વિચાર કરો તમે, 35% આપણે શું મળે છે? હે, સત્તામાં બેઠા હોય તો એમ કહીએ કે વર્ષે 3500 કરોડ કોળી અને ઠાકોર વિકાસ નિગમમાં મળવા જોઈએ. આહિર સમાજની 7% વસ્તી હોય તો 700 કરોડ એને મળવા જોઈએ, બરાબર. માલધારી સમાજની વસ્તી હોય 5-7% તો એને પણ મળવા જોઈએ. આવું આપણે કહી શકીએ. શા માટે? પછાત દરજ્જામાં આવે છે. પણ એ સત્તામાં આપણે બેઠા હોય તો આપણે નિર્ણય લઈ શકીએ, બાકી નહીં. આ તો આ ઠાકોર કોળી વિકાસનો નિગમ છે અને મારા દીકરા બીજા બધા અધિકારીઓ બનીને બેઠા એમાં, તો એ તમારું શું ભલું કરી દેવાના? હે, હમણાં ધવલસિંહ ઠાકોર બાયડના કંઈક ધારાસભ્ય લેખિત આપ્યું છે કે ભાઈ આ તમે જે આમાં વાંધાજનક તમે જે માગો છો કે ગામમાં 5-10 હજાર કોઈ ઉછીના નથી આપતા મજૂરી કામ કરવાવાળાને, બરાબર? તો લોન લેવા ટાણે તમે આ હાથ બાર ને જે જામીનને માગો છો દે કોણ? હે, આ સરકારને ભાન નહીં પડતી હોય ડોફાવને? હે, સરકારમાં બેઠાને ખબર નહીં પડતી હોય જે મજૂરી કામ કરે છે ટાણે ટાણાનું કરે, ગામમાં 5, 10, 15 હજાર કોઈ ઉછીના ના આપતા હોય તો લોન હાટું શું કોઈ તો એનો હાથ બારની નકલ મૂકવાના છે? હે, કોઈ જામીનદાર થવાના છે? આ વાસ્તવિકતા છે. પછી આપણે એમ કે પૈસા છે પૈડા રે, પૈડા જ રહી ને ભાઈ. હે, એ કે પૈસા છે પૈડા રહે કે તમે યુઝ નથી કરતા એમ, તો તમારો બાપ તમે ઠોકી જ દો છો એવા નિયમો. કોણ લોન લેવાનું? અને પેલા તો લોન ક્યાંથી લેવી ખબર નથી, લોન ક્યાંથી આવે છે ક્યાંથી મળે છે એ ખબર નથી પડતી. લોન શું લેવાના? 5-10 લાખની વાત તો આવે તો એમ થાય કે આ ઘરનું ભરશું ક્યારે? હે, આ ભરશું ક્યારે આપણે? આ વાસ્તવિકતા છે. એટલે જાગૃત થાવ અને આ બધી બાબતો સમાજ સુધી આપણે પહોંચે ને તે આપણા માટે ખૂબ જ જરૂરી છે. હમણાં તમે એક બનાવ જોયો, ઉત્તર ગુજરાતમાં આવ્યો કે દલિત સમાજનો કંઈક વરઘોડો નીકળતો હતો ને એમાં કોળી ઠાકોર સમાજનું નામ આવ્યું, તલવાર લઈ નીકળ્યા, વરઘોડો અટકાવ્યો. એટલે આવી ઘણી બધી બાબતો બને છે, પણ અશિક્ષિત, વાસ્તવિક ઇતિહાસ નથી જાણતા, બરાબર. ખરેખર જે બંધ કરાવવાનું છે ને એ બંધ નહીં કોઈ કરાવે. ખબર છે હું બંધ કરાવવું જોઈએ? હું આગળ ચર્ચા કરી તો એમ કે ચિરાગભાઈ ધર્મ વિરોધી વાતો કરે.
ખરેખર તમારે બંધ કરાવવું હોય ને તો એવા ખોટા ખર્ચા બંધ કરાવવા પડે. કોરોના કાળ આવ્યો ત્યારે કોરોના કાળમાં આપણે ચૈતર મહિનામાં હવન કરીએ ને ભાઈ, ચૈતર મહિનામાં હવન કરીએ, કોરોના ગયો, કોઈ કોઈ હવન કર્યા, ભેગા થયા હવનમાં? તો કે નથી થયા. પછી કોઈને દેન દેવાના હોય, બરાબર, તોય કોઈ ગયું નથી. વિચાર કરો, એમને ડેડ બોડી હરગાવી દીધી છે. હરગાવી દીધી કે નથી દીધી? બરાબર. તો મરણ પાછળના તમે જે ખોટા ખર્ચા કરો છો, આ મુંડન કરાવો છો, આ બધું છે ને સમજી લો, આ બધી પાયા વિહોણી વાતો છે. આપણે એમ કહીએ કે ઓલો શું કહેવાય, પીપળે પાણી રેડવાનું. તમે કબીરને વાંચો તો ખબર પડે. હે, મરેલો વ્યક્તિ પોતાનું કફન નથી ઓઢી શકતો. મરેલ વ્યક્તિ પોતાનું કફન પોતાની જાતે નથી ઓઢી શકતો, તો મર્યા પછી નડવાનું છે ખરી? હે, જ્યારે હવન તમે કરો ને ત્યારે પંડિતે શું કે હવન પૂરું થઈ જાય, તમારા જેટલા પણ દુઃખ દર છે એ અહીંથી દૂર થઈ ગયા. હવનમાં જે બેઠા હોય ને એને ખ્યાલ હોય, હવન તમે જ્યારે કરો ને પૂરું થાય ને એટલે એમ કે તમારા જે નડતર છે ને એ બધું હવે આજથી પૂરું. મારું બેટું વર દોઢ વર થાય તો પાછું હવન કરવું પડે, પાછી નડતર ચાલુ થઈ જાય. આવું કેમ થાય છે? બરાબર. તો ખરેખર તમારે એ ખર્ચા બંધ કરવા જોઈએ, બરાબર ને? આ હોમ હવન, બરાબર. ચિરાગભાઈ કોક એમ કે ચિરાગભાઈ તો આ તો ધર્મ વિરોધી વાતો કરવા, વાસ્તવિકતા છે ભાઈ, બરાબર. આ વાસ્તવિકતા છે, બરાબર. તમે સ્વીકારો કે ન સ્વીકારો, કડવું છે પણ સત્ય છે. ખરેખર બંધારણ બનાવો તો એવું બનાવો ને બંધારણ, હે, કે કોઈ એક્સપાયર થઈ ગયું હોય, બરાબર, તો તમે એની પાછળ જે ખર્ચો કરો છો દાણામાં આ તે ને, બરાબર, તો એ ખર્ચો તમે તમારા ગામના સમાજના વિકાસમાં આપો, તમારા ગામના બાળકોના શિક્ષણમાં અમુક તમને યથાશક્તિ 1000, 2000, 5000, 50,000 જે તમને પહોંચાય તે, બરાબર, તમારા સમાજના શિક્ષણ માટે તમારા સમાજની વાડીમાં એમાં દાન કરો અને બેસણું શાંતિથી પતાવો. આ કરવાની જરૂર છે. તો એ કોઈ અટકાવશે નહીં, બરાબર. એ ચાલુ રાખશે, એ ચાલુ રાખશે. જો આવું જ બધું હોય, બરાબર. તમે શ્રદ્ધા રાખો તમારા માતાજી પ્રત્યે, તમારા ભુવા હતા પાસે શ્રદ્ધા રાખો, પણ પછી હાવ શ્રદ્ધાના નામે હાવ પછી ધતિંગ થવા માંડે ને એવું ના કરો. અને સૌથી વધારે આ ખર્ચ આપણા સમાજમાં સૌથી વધારે છે. તમારે જ્યાં નજર નાખ્યું હોય ત્યાં તમે નાખી લેજો, બરાબર. જો આ બધી બાબતોથી કલ્યાણ થઈ જાય તો બાળકોને શિક્ષણ ન અપાવાય, સમજ્યા? આમાં જ બધાને હોન હવન ડાકલામાં જ બધાને ચડાવી દેવાય, જો ખરેખર સમાજનો વિકાસ થઈ જતો હોય તો.
ખરેખર બાળક અને તમારા પરિવારને આપવું શું જોઈએ? તમે તમારા બાળકને એવું જ્ઞાન આપો, એવા સંસ્કાર આપો કે સવારે ઉઠે ને બાળક એટલે પોતાના મા બાપને, દાદા દાદીને, કાકા કાકીને બધાને પગે લાગે, પછી ભણવા જાય. બરાબર? આવા કંઈક સંસ્કારો તમે આપો તો ભવિષ્યમાં ક્યારે પણ એ દીકરો મોટો થઈને, બરાબર, વડીલોની ઇજ્જત કરશે, તેને તુકારો નહીં કરે, તેની સામે બળા નહીં રહી. આ શીખવાડવાની જરૂર છે. પણ બંધારણ બનાવવામાં આવે છે, બરાબર, પણ અવરું બંધારણ બનાવવામાં આવે છે, આવું મારું માનવું છે. ખરેખર જ્યાં કટ કરો, જ્યાં ખરેખર ઓછું કરવાનું છે ત્યાં કોઈ કરતા નથી. એના વાસ્તવિકતા છે. એક વર્ષ તમે હવન કરો, બધું પૂરું થઈ જાય, બીજા વર્ષે પાછું ઠોકવાનું. ચાલો, ક્યાંથી પાછા પિતૃ નડવા માંડે, રામ જાણે, કઈ ખબર નથી પડતી. અને કાં જોવરાવામાં જાય, હાજો થાતો ન હોય, માંદો ને માંદો રહેતા, હાલો માં જોવરાવીએ, માં જોવરાવે છે, માં દાણા આપે છે, ફલાણી જગ્યાએ આ થાય છે. હા ભાઈ, એવું જોવરાવાથી, બરાબર. અમારે એક સુરતમાં એક કિસ્સો હતો. એક ભાઈ, મારી ઉંમરનો જ ભાઈ છે ને, આ વાસ્તવિકતા જો, ફાંકા નથી મારતો. એક ભાઈ ચોટ થઈને બિચારા એક્સપાયર થઈ ગયા, બરાબર. હું હજી ઓફિસે પહોંચ્યો હતો તો મને ફોન આવ્યો, ચિરાગભાઈ આવું આવું થઈ ગયું. એટલે હું પાછો 25 કિલોમીટર દૂર આવ્યો, કમ્પ્લીટ કર્યું, પોસ્ટમોર્ટમ તાત્કાલિક આપણે કરાવવાનું કીધું કે ભાઈ એ લોકો સાંજ પડે ને ત્યાં એના ગામડે વહી જાય તો સાંજે દેન દેવાય. બધું કમ્પ્લીટ થઈ ગયું, પોસ્ટમોર્ટમનું થઈ ગયું. એટલે મને એમ તો કલાકમાં આ લોકો ફ્રી થઈને નીકળી જશે. હું પાછો ઓફિસે ગયો ત્યાં પાછો ફોન આવ્યો એક જણાને કે ચિરાગભાઈ બોલો ને ભાઈ, કે આયા કે ખેલ આયતરા. હું એ કે આ ભાઈ છે ને, બરાબર, એના સંબંધી કે ડોહીમાન લઈ આવ્યા છે, એને એમ કહે છે કે હું કે આને હાજો કરી દઉં. અને આ ખેલ હોસ્પિટલમાં ચાલુ કર્યા, સરકારી હોસ્પિટલ. વિચાર કરો, મરદું પડ્યું છે એને બેઠું કરવાના ખેલ છે ને હોસ્પિટલમાં ચાલુ કર્યા. વાસ્તવિકતા છે. કોઈને સબૂત જોતું હોય તો મારી પાસે આવજો, હું તમને સાક્ષી બતાવું. બરાબર? આ આપણા સમાજમાં બનેલું છે ભાઈ. એટલે કેટલા અંશે હજી આપણે પાછળ છીએ. આ બે 3 વર્ષની ઘટના છે, આ હકીકત છે. અમારે એક મારા મમ્મીના સંબંધી, બરાબર, કોઈ વ્યક્તિ ગુમ થાય તોય જોર આવે કે ફલાણી જગ્યાએ છે, ફલાણી જગ્યાએ છે. અમે અહીંથી 100, 150, 150 કિલોમીટર દૂર ગયા જોવા કે ફલાણા હનુમાન બાપાનું મંદિર છે, ત્યાં તમે તપાસ કરો, ફલાણી દિશામાં તપાસ કરો, બધી જગ્યાએ દોટ મળ્યું. હવે ના કેમ પાડી કે નથી જવું? વ્યક્તિ ગુમ થયો હોય, તકલીફ હોય, બરાબર, તો આપને એમ થાય કે માંથી કેવડાવે છે, ચાલો આપણે જઈએ જોવા. અમે હળિયું કાઢી કાઢી બધે જોવા ગયા. હું ખુદ ગયો છું ભાઈ, 15 દિવસ લગી ખુદ અમે બધી જગ્યાએ હળિયું કાઢ્યું. જ્યાં જ્યાંથી જોવરાયું ને ભાઈ, હજી એટલો સમય થઈ ગયો, હજી એ વ્યક્તિનો હતો પતો નથી, મળ્યા જ નથી. લ્યો, જો ખરેખર આ જ બધી વસ્તુ થતી હોય અને ખરેખર આ જ બધી સત્ય હોય, હે, તો પોલીસની શું જરૂર, ડોક્ટરની શું જરૂર, હે? તો આ જ બધી વિધિ આપણે બધાને શીખવાડી દઈએ તો સમાજનું કલ્યાણ ન થઈ જાય? એટલે સમાજમાં શિક્ષણ આવે, બરાબર, પણ શિક્ષણની સાથે થોડીક બુદ્ધિ પણ હોવી જોઈએ, તર્ક સાથે આગળ પણ વધવું જોઈએ. શું સાચું છે, શું ખોટું છે તે પણ આપણે ગ્રહણ કરવું પડે. તમે તમારા માતાજી ઉપર શ્રદ્ધા રાખો, બરાબર, તમે તમારા મા બાપની સેવા કરો, તમે કોઈ ભુવા હતાના માનતા હોય તેના ઉપર શ્રદ્ધા રાખો, પણ એવી તો અંધશ્રદ્ધા તમે ના રાખો જેનાથી તમારો પરિવાર દુઃખી થાય કે તમે દુઃખી થાવ. ને જ્યાં તમે જોવરાવા જાઓ ત્યાં તો હગાવાલાના જ નામ હોય કે કુટુંબવાળાના જ કોકના નામ હોય, એટલે તમને આ જીવન છે ને મરો તા લગી તમને ભેગા ન થવા દે. એટલે એવું કંઈક કરો ને સમાજમાં, હે, કે અંધશ્રદ્ધા બંધ થાય, હે, નહીં કરવાના હોમ હવન નહીં કરવાના, આવું કંઈક કરો. મને હમણાં એક આમંત્રણ આવ્યું કે ચિરાગભાઈ અમારે હવન છે તો 11 તારીખે તમારે આવવાનું જ છે. 4 દિવસે ફોન આવે, અમે તમારું વાજતે ગાજતે સ્વાગત કરવાના છીએ અને અમારો સમાજ કુટુંબ ભેગું થાય, બરાબર, ગામનું નામ હું નહીં આપું, બરાબર. અને મને તેડાવી છે કે આવો તમે, કે બધા એને કે આપણે તેડાવવાના છે અને તમે આવો જ. મારે એને કેમ કેવું, બરાબર. એટલે મેં તો કીધું ભાઈ મારી પાસે સમય નથી અને ખરેખર આપણી પાસે એ ટાઈમનો સમય પણ નથી. જાશું આપણે, ઘણા લોકો મિત્રોના દરરોજ ફોન આવે, ચિરાગભાઈ અમે તમે કયો તારીખ આપો અમે મિટિંગ કરીએ, સમય આપશું. 4-4 5-5 દિવસ અમે એક જગ્યાએ રહેવું તો આજુબાજુનું બધું કવર થાય એવું અમે પ્લાનિંગ કરશું. પણ એક દિવસ માટે ક્યાંક જઈને પાછું આવતું રહેવું એવું કરવાનું નથી. એટલે બંધારણ કાંઈક એવું બનાવો, બરાબર, કે આ બધા છે ને ધતિંગ પાછા બધા બંધ થાય એવું કોઈ નહીં કરે. અને એ તમે કરી દો તો હું તમને કહું, સમાજમાં ઓટોમેટિક પ્રગતિ થઈ જાય. શિક્ષણની વાત કરવી છે અને અંધશ્રદ્ધામાં ડૂબા રહેવું ભાઈ કેટલા અંશે યોગ્ય કહેવાય? હે, અંધશ્રદ્ધામાં ડૂબ્યા રહેવું, શિક્ષણની વાતો કરવી તો કેટલા અંશે યોગ્ય કહેવાય? હું તો જાહેરમાં અને અમે તો એવો પ્રોગ્રામ હોતો નહીં કરીએ, સ્મશાનમાં હોતો નહીં, કાળી ચૌદશના દિવસે પ્રોગ્રામ કરેલા છે. ગમે એવા ઉતારા આવે તો અમે તો ખાઈ જાય હોતા નહીં છે. અમને કાંઈ કોઈ દી કાંઈ નડતું નથી, બરાબર, કોઈ દી કાંઈ નડતું નથી. હવે મને કાંઈ કામ હું ભૂત પેત હોય તો હું ઉતારો કાઢીને નીકળી જાય, આવું હોય. આ બધું ભૂતોના ભવિષ્ય. જ્યારે આપણે અભણ હતા ને, જ્યારે આપણામાં શિક્ષણ નહોતું, ત્યારે તમને એમ કહે કે જો લો આંકડો છે ને ત્યાં ભૂત થાય, ખીજડો છે ત્યાં ભૂત થાય, એટલે આપણે માનતા હુકામે. ત્યારે આપણે શિક્ષિત નહોતા, અશિક્ષિત હતા. ચાંદમાં પ્રકાશ પડે, આમ અજવાળું થાય આંકડામાં, તેમને હા તો ભૂત થાય. પછી કોઈ અભણ માણસ એમ કીધું હોય કે અહીંથી રાતે 4 વાગે છે ને આમ કઈથી જ્યોત નીકળતી હોય, એ માની લેતા. હુકામે ત્યારે અશિક્ષિત હતા, અબુધ હતા, અશિક્ષિત અને અબુધ હતા, તો ત્યારે આપણે માની લેતા. હવે તો આપણે શિક્ષિત થયા છીએ, તો હવે આપણા પરિવારની જવાબદારી આપણી છે અને ખોટા ખર્ચ બંધ કરી અને આપણા બાળકોના શિક્ષણ માટે તે વાપરીએ, બરાબર, અને તેમાં આપણે મહેનત કરીએ, બરાબર, તેવું અમારું માનવું છે, બરાબર. એટલે બંધારણની જે વાત ને, હું કહેવાનો મતલબ એ, બંધારણ તમે એવું બનાવો કે ખોટા ભલે લોકો ધર્મ વિરોધી કે ભાઈ સ્વીકાર્ય છે, કદાચ ચિરાગ ઝાલાને એમ કહે ને ધર્મ વિરોધી છે તો કાંઈ વાંધો નહીં, આપણે સ્વીકારી લઈએ, એમાં શું વાંધો. હાલો હશે ભાઈ ચિરાગ, તમે જે કયો એ, પણ શું ફેર પડવાનો છે? હે, મારા મા બાપને ખબર છે ઉઠીને પગે લાગુ, મારા ભાઈ ભાભીને ખબર છે કે ઉઠીને ચિરાગ અમને પગે રાખવું છે, મંદિરે લાગુ કે ન લાગુ એ મા બાપ એમ ન કે તું કામ નથી લાગતો. કેમ કે આપણા માટે ઈશ્વર આપણા મા બાપ છે, આપણો પરિવાર છે, એનાથી ઉજળું દુનિયામાં બીજું કાંઈ છે નહીં. એટલે ઘણા બધા બહુ સારી કોમેન્ટો આપે છે. એટલે હજી હું તમને કહું 30% હજી આમ જ બધા ધતિંગ આપણા સમાજમાં હાલે છે, બરાબર. તો આ બંધ થવા જોઈએ. આ વાસ્તવિકતા છે ને, આમાંથી જો બહાર નીકળી ગયા ને તો સમાજને બંધારણ બનાવવાની.